ત્યાર પછી અમારે ડિગ્રી કરવાની છે. જો આનાથી ટાઈટ થશે. આ મશીન છે ને તમે જોઈ શકો છો, આ જે લગાવેલું છે ને.
તમે જોઈ શકો છો, એક જ ડીપી છે અને ઘણી મોટી જ પણ છે.
તો હેલો દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. તો તમે અહીંયા જોઈ શકો છો, અમે સોલારના અંદર છીએ, લગભગ આજે 5 માણસ છીએ. તો અહીંયા આ કામ આ રીતનું જુઓ, આ પ્લેટ જે ફિટ થઈ ગઈ છે અને આગળ પહેલાં ટેબલ બનાવવાના છે. ટેબલ કેવી રીતે બનાવે છે હું તમને દેખાડું કે ટેબલ કેવી રીતે બનાવે છે. તો હું તમને દેખાડી, થોડા બને રહેજો વ્લોગના અંદર. જુઓ, આ તમે જોઈ શકો છો, આ રીતના ટેબલ બનાવવા પડે છે. આ જે પર્લિંગ, રાફ્ટર અને આ બધું લગાવવાનું છે અને કમ્પ્લીટ આ સોગટું છે તે ફિટ કરવાનું છે, તેને ટેબલ કહેવામાં આવે છે. ને જે આ બોટ લગાડ્યા, નટ લગાડ્યા તે ઢીલા થોડા રાખવાના, કેમ કે ઢીલા ન રાખે તો પ્લેટ ફિટ થાય નહીં. તો એટલા માટે અમે ઢીલા રાખ્યા છે. અને તો તમે અહીંયા જુઓ કે હું ડિગ્રી કેવી રીતે કરી રહ્યો છું. તેને ડિગ્રી કરવી પડે છે કેમ કે સેટ કરવા માટે, નહીંતર જે પ્લેટ છે તે ફિટ થતી નથી. તો પહેલાં તો આ જુઓ, આ પર્લિંગ નીચે પડી છે ને આ પર્લિંગ ઉપર લગાવવાની છે. આ રીતની આ ઉપર લગાવેલી ને એમ પ્લેટ અડધી પણ ફિટ થઈ ગઈ છે. તો ડિગ્રી હું કરી લઉં. તો દોસ્તો, તમે જોઈ શકો છો, અમે જે ટેબલ ફિટ કર્યા છે ત્યાર પછી અમારે ડિગ્રી કરવાની છે. જો આનાથી ટાઈટ થશે. આ મશીન છે ને તમે જોઈ શકો છો, આ જે લગાવેલું છે ને તે ટાઈટ કરવાનું છે. આ જુઓ, અહીંયાથી ડિગ્રીમાં પાય છે. જુઓ, આગા પાછું ના થાય ને એટલા માટે અમે ટાઈટ કરી રહ્યા છીએ. તો કેવી રીતે ટાઈટ કરે છે તમે અહીંયા જોજો. જુઓ, આ રીતનું ટાઈટ કરવાનું છે. તો આ રીતનું ટાઈટ કરવાનું તમે જોઈ. પહેલાં હું તમને થોડુંક આ દેખાડી દઉં. જુઓ, જો આ કેબલ કેટલો બધો છે, આ પ્લેટે લાગશે આ કેબલ. અહીંયાથી જે વીજળી છે તે સપ્લાય થશે અને આના અંદર આવશે. આના અંદર જુઓ, આના અંદર આવશે અને બે કેબલ અહીંયાથી લાગે છે. આ ડાયરેક્ટ જે મોટી ડીપી લગાવેલી છે ત્યાં જશે. તો ડીપી હું તમને દેખાડી દઉં આ વિડીયોના અંદર.
તો તમે અહીંયા જોઈ શકો છો, આ ડીપી અહીંયા લગાવેલી છે. આજુબાજુ જાળી પણ કરેલી છે, કેમ કે અંદર કોઈ જાય નહીં એટલા માટે, સેફ્ટી માટે. તો એ કેટલી મોટી ડીપી છે તમે જોઈ શકો છો. એક જ ડીપી છે અને ઘણી મોટી જ પણ છે. અને તમે નીચે પણ જોઈ શકો છો, પંખા કેટલા મોટા લગાવેલા છે, કેમ કે ગરમ થશે એટલા માટે તે ઠારશે પંખો છે, તેને ઠંડી હવાથી થોડું ઠંડુ રહેશે. અને તમે જોઈ શકો છો કેબલ કેટલા બધા છે. તો અહીંયા આ કેબલ, અહીંયા જે પ્લેટ છે, અલગ અલગ લાઇન છે, તેનામાંથી અલગ અલગ કેબલ આવેલા છે. અને સામે તમે જોઈ શકો છો જે પેનલ પણ લગાવેલા છે. 4 પેનલ અહીંયા મૂકવામાં આવે છે અને આનો જે પાવર છે તે આના અંદર આવવાનો છે, પેનલના અંદર. તો અહીંયા તમે ડીપી પણ સાઈડમાં જોઈ શકો છો અને તેને એક બ્લોક કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો જે આખા ખેતરનો એક બ્લોક છે. આવા નવા ઘણી જગ્યાએ પણ છે.
ત્યાંથી જે મેન પોઈન્ટ છે ત્યાં જશે. તો ત્યાં જઈ અને ત્યાંથી પછી આગળ વીજળી જશે. તો બસ આટલું જ વિડીયોમાં. ધન્યવાદ.